વાત કરીએ વડોદરાની, તો વડોદરા માંજલપુરમાં મહિલા સાથે દુષ્કર્મ આચરવાની એક ઘટના સામે આવી છે કે જ્યાં અંગે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે વ્યાજના રૂપિયા પરત ન આપતા મહિલા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. જ્યાં ત્રણ આરોપીઓએ મહિલા સાથે દુષ્કર્મ આચર્યું છે. ત્યારે 5 વર્ષ અગાઉ આરોપીની ઓફિસમાં મહિલા કામ કરતી હતી. ત્યારે આરોપી વિક્રાંત દીક્ષિતની ઓફિસમાં મહિલા કામ કરતી હતી, જ્યાં કોચિંગ ક્લાસ શરૂ કરવા જે નાણાં ઉછીના લીધા હતા, ત્યારે વિક્રાંત જે છે તેણે લોન જે એજન્ટ છે તેનો મિત્ર કે જે લોન એજન્ટ રાજેશ અગ્રવાલ સાથે મહિલાનો સંપર્ક કરાવ્યો હતો. ત્યારે રાજેશ અગ્રવાલે પણ મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ પીડિતાએ યજ્ઞેશ દવે પાસેથી ઉછીના રૂપિયા લીધા હતા અને જ્યાં યજ્ઞેશ દવેએ પણ મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે સયાજીગંજ પોલીસે યજ્ઞેશ દવેની ધરપકડ કરી છે. આ સાથે જ પોલીસે અન્ય બે આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં 4 ઓગસ્ટ એટલે કે એક દિવસ પહેલા એક પુખ્ત વયની મહિલાએ પોતાની સાથે જુદા જુદા વ્યક્તિઓએ મળી 3 જણાએ દુષ્કર્મ કર્યાની ફરિયાદ હકીકત રજીસ્ટર કરાવેલ છે. આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સયાજીગંજે ગુનો રજીસ્ટર કરી મહિલાની શારીરિક તપાસણી અર્થે એસએસસી હોસ્પિટલ કાર્યવાહી કરાવેલ છે. વધુમાં પ્રાથમિક પુરાવા મેળવી આ કામના 3 આરોપીઓ પૈકી એક આરોપી, જેનું નામ યજ્ઞેશ પ્રદ્યુમનભાઈ દવે છે, એ મળી આવતા એની ધરપકડ કરેલી છે. ધરપકડ કરી એમની પણ આ ગુના સંબંધિત શારીરિક તપાસણી કરાવેલ છે. ત્યારબાદ આ આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં રિમાન્ડ અર્થે મોકલાવેલ અને આવતીકાલ સુધીના એના પોલીસ કસ્ટડીના રિમાન્ડ પણ નામદાર કોર્ટથી મેળવેલ છે. આ ગુનાની હકીકત જોતા મહિલાએ છેલ્લા 5 વર્ષના સમયગાળા દરમિયાન આ 3 વ્યક્તિઓએ પોતાની ઓફિસ અને ઘરે જુદી જુદી જગ્યાએ શારીરિક દુષ્કર્મ કર્યા હોવાની હકીકત જણાવેલ છે. આ બાબતે પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે. જેમ જેમ આગળ પુરાવા મળશે તેમ તેમ આગળની કાર્યવાહી કરવામાં આવશે. છેલ્લા 5 વર્ષ દરમિયાન આ મહિલાના વિરુદ્ધમાં પણ એક ભૂપેન્દ્રભાઈ મકવાણા, કે જે ભરૂચના વતની છે, તેઓએ પોતાની સાથે આ મહિલાએ છેતરપિંડી કર્યા હોવાની હકીકત રજીસ્ટર કરાવેલી અને જે કામે 2024માં ફેબ્રુઆરીમાં સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં 22,81,449 રૂપિયાની ઉચાપત અન્વયે આ મહિલા વિરુદ્ધ ગુનો રજીસ્ટર થયેલો છે. સયાજીગંજ પોલીસ